મહેસાણામાં અનેક રોડ ઘણા વર્ષોથી બિસ્માર બન્યા કે જ્યાં જમનાપુરથી લાંઘણજ જવાનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. લાંઘણજ જમનાપુર એપ્રોચ રોડ પર બિસ્માર, જ્યાં રોડ પર આવતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બિસ્માર રોડથી વાહન ચાલકો અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યાં સરકાર ઝડપથી રોડ બનાવે અને યોગ્ય સુવિધા આપે તેવી માંગ કરવામાં આવી.
રોડ બાબતે શું કહેવું તમારે?
આ રોડ ચાલે ચાલે એવો જ નહીં સાહેબ.
તમે કયા ગામથી આવો તમે?
હેડતા પંચર પડ્યું એના ઉપર. હું જમનાપુરથી જ.
જમનાપુરથી આવો. ક્યાં જાઓ છો?
લાંઘણજ.
આ રોડની પરિસ્થિતિ વિશે તમને કેવું લાગે છે?
અમારે દરરોજ એક પંચર પડે છે.
ડેલી એક પંચર પડે એટલે આ જમનાપુરથી લાંઘણજ સુધી ઠેઠ સુધી રોડ આવે છે
હા, ચાલે એવો. આનાથી આગળ જો તો આનાથી ખરાબ છે.
એવું એમ? અચ્છા, તો
મારું નામ જીગર દેસાઈ. હું મારું ફાર્મ હાઉસ છે અહીંયા રોડ ઉપર. હું જમનાપુરથી આવું છું. આ રોડ ઉપર અકસ્માત થવાનો બહુ સંભવ છે અને સાધનોને આવવા જવાવાળાને બધાને બહુ તકલીફ પડે, બરાબર. અને અકસ્માત વારંવાર બે ચાર દાડે બે ચાર દાડે નાનો મોટો અકસ્માત સર્જાય છે. એટલે જેમ બને એમ આ રોડની જલ્દી કાર્યવાહી અને જલ્દી થાય એવી વિનંતી કરી.
આ રોડ કયો કહેવાય?
જમનાપુર લોખણજ રોડ.
જમનાપુરથી લાંઘણજ કહેવાય એમ ને? અચ્છા, અને કેટલા સમયથી આવું છે?
લગભગ 12-1.5 વર્ષથી આ રોડ
12 મહિનાથી
બે વર્ષ.
ખરાબ.
એમ?
એટલો થઈ ગયો.
સરકારશ્રી કે કંઈ
1.5-2 વર્ષ. કોઈ વાની કાર્યવાહી જ લેતું નહીં, કોઈ ધ્યાન
કોઈ ઇન્કવાયરી નહીં કરતું.
પ્રજાએ કંઈ માગણી કરી હોય?
ઘણી રજૂઆતો કરી,
જ દોરતું જ નહીં. પ્રજા ઘણી રજૂઆત કરે પણ જે કરવાનું.
કોઈ જઉં છું ને આ લોખણજથી જમનાપુરનો મેન નજીક રસ્તો છે. લગભગ 2 વર્ષથી બહુ ખખડધજ થઈ ગયું છે અને અવારનવાર અકસ્માતો સર્જાય છે. અને અમારું જે પ્રાથમિક આરોગ્ય ગણો એ લોખણજ છે. પોલીસ સ્ટેશન ગણો તો હોય ને કોઈ ડિલિવરીનો કેસ હોય લઈ જવું હોય તો એ વચ્ચે ડિલિવરી થઈ જાય રસ્તામાં જ. અને વારંવાર આ ટાયરો બાયરો બધા બાઇકનો ને એક્ટિવાનો બધા ખખડધજ થઈને ભારે નુકસાન થાય સાધનોનું અને પ્રજા બહુ પરેશાન.